નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓ માટે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. વર્ગ ચાર કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વર્ગ ચાર સફાઈ કામદારોના પ્રશ્ને કર્મચારી સંગઠનનું મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કામદારોને નિવૃત્તિ બાદ હક હિસ્સા ચૂકવવામાં આવતા નથી તે બાબતે પણ નિર્ણય કરવા જણાવવામાં આવ્યું છે. વિગતવાર જોઈએ તો મહાનગરપાલિકાઓમાં સોલિડ વેસ્ટ શાખામાં કામ કરતા સફાઈ કામદારોના પ્રશ્નો અંગે મુખ્યમંત્રી કાર્યાલય ગાંધીનગર મુકામે અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન જામનગર દ્વારા ધારાસભ્યની ઉપસ્થિતિમાં રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીને આપેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે જામનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા નિવૃત્તિ બાદ ઘણા લાંબા સમય સુધી હક હિસ્સા ચૂકવવામાં આવતા નથી. એટલું જ નહીં, મનપા અધિકારી વહીવટી કર્મચારીઓના પેન્શન સહિતની પ્રક્રિયા ઝડપી અને સમયસર ચૂકવી દેવામાં આવે છે, જેની સામે સફાઈ કામદારો નિવૃત્ત થયા પછી ફાઇલ પ્રક્રિયા કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. સરકારનો નિયમ છે કે કોઈ પણ કર્મચારી નિવૃત્ત થાય કે બીજા મહિને તેમને પેન્શન મળવું જોઈએ. તેના બદલે મહાનગરપાલિકા દ્વારા તો વર્ષો પછી ઘણી રજૂઆતો બાદ પેન્શન મળે છે. સફાઈ કર્મચારી સફાઈ કામદાર વિજયાબેન ધનાએ એકત્રીસ આઠ બે હજાર પચીસ એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસના નિવૃત્ત થયા પછી તેમને હજુ સુધી પૂરા હક હિસ્સા મનપાએ ચૂકવ્યા નથી. ચાલુ નોકરીએ ફરજ દરમિયાન અવસાન પામનાર વારસદારને ફેમિલી પેન્શન ચૂકવવામાં આવે છે. આવા પ્રશ્નો સાથે અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ યુનિયન જામનગરના પ્રમુખ હરીશભાઈ ચૌહાણ દ્વારા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે. અંતે ઉલ્લેખનીય છે કે આવેદનપત્રમાં મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ ખાતાના કર્મચારી અધિકારી પર આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. ધન્યવાદ.